આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી. પોરબંદરમાં બાપુના જન્મસ્થળે આમીરખાને ગાળી 35 મિનિટ. તમામ વિભાગો વિશે ઊંડાણથી મેળવી જાણકારી. પત્ની તથા બાળકો એરપોર્ટ ખાતે જ રહ્યા. બોલિવૂડના જાણીતા ફિલ્મ અભિનેતા આમીરખાન તેના લગ્નની 15મી વર્ષગાંઠની ઉજવણી કરવા પત્ની કિરણ રાવ અને સંતાનો સહિત પરિવારના સભ્યોના 58ના કાફલા સાથે સાસણ ગયા બાદ ત્યાં ઉજવણી કર્યા પછી મુંબઈ પરત ફરતી વેળાએ સવારે પોરબંદર આવ્યા હતા. મુંબઈ જવા માટે પોરબંદરના એરપોર્ટ ઉપરથી રવાના થાય તે પહેલાં તેમણે કેટલાક સાથીદારો સાથે ગાંધી જન્મસ્થાન કીર્તિ મંદિરની મુલાકાત લીધી હતી. ગાંધી જન્મસ્થાન કીર્તિ મંદિર પાસે આવેલા ગાંધીજીના જન્મના જૂના સ્મારકના દરેકે દરેક ખંડની મુલાકાત લઈને તેમણે જણાવ્યું હતું કે તેમના વડવાઓ પણ ગાંધીજીની સાથે સ્વતંત્રતાની લડતમાં હતા. અહીંયા આવીને મને ગાંધીજી અત્યારે પણ જીવંત હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. હું આજે અહીં આવ્યો છું ત્યારે બાળ ગાંધીજી જે રૂમમાં રહેતા, જ્યાં બાળ સહજ પ્રવૃત્તિઓ કરતા, તેની અનુભૂતિ મને અત્યારે થઈ રહી છે અને જાણે તેઓ અહીંયા હાજર જ હોય તેવી પ્રતીતિ થાય છે. 3 માળના આ મકાનમાં ઉપર સુધી અને અગાશીમાં પણ જઈને આમીરખાને દરેક સ્થળને વિસ્તૃત નિહાળ્યું હતું અને તમામ જગ્યાઓ વિશેની માહિતી પણ કીર્તિ મંદિર સંચાલન સમિતિના અધિકારી કે વી બાટી પાસેથી મેળવી હતી. અંદાજે 35 મિનિટ જેટલો સમય તેમણે અહીંયા પસાર કર્યો હતો. તેમની સુરક્ષા અને સલામતી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. પરિવારજનો એટલે કે તેમના પત્ની કિરણ રાવ અને બાળકોએ કીર્તિ મંદિર જવાનું ટાળ્યું હતું અને એરપોર્ટ ઉપર જ રહ્યા હતા. તેમનો મોટા ભાગનો સ્ટાફ પણ એરપોર્ટ ઉપર આમીરખાનની રાહ જોઈને બેસી રહ્યો હતો. આમીરખાન સાથે ફોટો સેશન કરાવવા માટે મોટા ભાગના અધિકારીઓએ જાહેરનામાના જાહેરમાં ભંગ કર્યા હતા. મહત્વની બાબત એ હતી કે વહીવટતંત્ર પણ ભાન ભૂલીને ફોટો સેશનમાં વ્યસ્ત રહ્યું હતું. સ્ટાફે સોશિયલ ડિસ્ટન્સ જાળવ્યા વગર અને પોતે કલાકાર સાથે સ્પષ્ટ દેખાય તે માટે મોઢા ઉપરથી માસ્ક ઉતારીને ફોટા પડાવ્યા હતા. પોરબંદરના કીર્તિ મંદિર આવેલા આમીરખાને જણાવ્યું કે આપને ઇસ સ્મારક કી કિતની અચ્છી તરહ સે દેખભાલ કી હૈ, યે દેખકર મુઝે બહોત ખુશી હુઈ હૈ, તેમ કહીને કીર્તિ મંદિરની સાચવણી કરનારા તંત્રને બિરદાવ્યું હતું. Bureau report, satyaday.com, Porbandar.
नमस्कार, मैं आमिर और किरण, हम दोनों यहाँ पोरबंदर एयरपोर्ट पे उतरे हैं हमारी फैमिली के साथ और हम आपको बताना चाहते हैं कि यहाँ इस एयरपोर्ट पे जितने अरेंजमेंट्स किए हैं कोविड को लेकर, जो प्रोटोकॉल है वो पूरी तरह से फॉलो किया जा रहा है and all the protocol is being followed. It is very safe. Airport authorities के जितने लोग यहाँ हैं कर्मचारी, वो बहुत अच्छा काम कर रहे हैं। जो सिक्योरिटी पर्सनल है यहाँ पे वो बहुत अच्छा काम कर रहा है। So we are very happy to be here and thank you for looking after us so well. और सोशल डिस्टेंसिंग मेंटेन रखें, मास्क लगाएं। नमस्कार।
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.